નમસ્કાર, CB 24 news સાથે હું રેશમા આપનું સ્વાગત કરું છું. વરસાદને લઈને હવામાન વિભાગે નાઉકાસ્ટ બુલેટિન જાહેર કર્યું છે. હવામાન વિભાગે વરસાદને લઈને નાઉકાસ્ટ બુલેટિન જાહેર કર્યું છે, જેમાં અમદાવાદ સહિત સમગ્ર ગુજરાતમાં વરસાદની આગાહી કરાઈ છે. સાથે સાથે દક્ષિણગુજરાત, મધ્યગુજરાત અને સૌરાષ્ટ્રમાં વરસાદની આગાહી કરાઈ છે. માછીમારોને દરિયો ના ખેડવા સૂચના અપાઈ છે. તો બીજી તરફ અંબાલાલ પટેલે પણ અમદાવાદમાં ભારે વરસાદની આગાહી કરી છે. રાજ્યમાં મહીસાગર, પંચમહાલ, ખેડા, અરવલ્લી, સાબરકાંઠા, મહેસાણા, અમદાવાદ, મોરબી, સુરેન્દ્રનગર, જામનગર, રાજકોટ, બોટાદ, ભાવનગર, આણંદ, ગાંધીનગર, વડોદરા, નર્મદા, સુરત, ભરૂચ, તાપી, ડાંગ, નવસારી, વલસાડ અને દમણ, દાદરા અને નગર હવેલીમાં મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. દાહોદ, છોટાઉદેપુર, અમરેલી, ગીર સોમનાથ, જૂનાગઢ, પોરબંદર, દેવભૂમિ દ્વારકા, કચ્છ, પાટણ, બનાસકાંઠા અને દીવમાં હળવા વરસાદની આગાહી કરવામાં આવી છે. સાથે સાથે લુણાવાડા શહેરમાં સવારથી જ 4 ઇંચ વરસાદ વરસતા શહેર પાણી પાણી થઈ ગયું હતું, તો બીજી તરફ દુકાનો તેમજ ઘરોમાં પાણી ઘૂસી ગયા હતા. અમદાવાદ શહેરમાં વહેલી સવારથી જ વરસાદ વરસી રહ્યો છે. કાળા ડિબાંગ વાદળો વચ્ચે વરસાદ મન મૂકીને વરસી રહ્યો છે. શહેરના ગોતા, SG Highway, Paldi, Ellis Bridge, Bapunagar, Krishnanagar, Naroda, Vasna અને વસ્ત્રાપુર સહિત સમગ્ર શહેરમાં વરસાદ મન મૂકીને વરસી રહ્યો છે. અમદાવાદ હવામાન વિભાગે પણ 2 દિવસ વરસાદને લઈને આગાહી કરી છે. આજે પણ અમદાવાદમાં ધોધમાર વરસાદની આગાહી કરાઈ છે.